કામરેજના માખણા ગામે આવેલા શિવ સમરાલાથલ સોસાયટીમાં રહીશોએ ઓર્ગેનાઇઝર વિરુદ્ધ મોરચો માંડ્યો છે સોસાયટીના રસ્તા પર કામરેજ પોલીસને આવેદન પત્ર પાઠવ્યું કામરેજ તાલુકાના માણકા ગામે આવેલા શિવ સમ્રાથલ સોસાયટીના ના રહીશો એ ઓર્ગેનાઇઝર વિરોધ કામરેજ પોલીસ મથક માં આવેદન પત્ર આપ્યું હતું સોસાયટી ના રહીશો એ જણાવ્યા પ્રમાણે સોસાયટીના ના પ્રોખ્ય માર્ગે ચોવીસ ફૂટ નો છે જેને બદલે બાર ફૂટ નો કરી નાખ્યો છે જેને કારણે જેને કારણે રહીશોને હાલાકી ભોગવાનો વારો આવી રહ્યો છે બ્લોક નંબર 188 વાડી જમીનમાં સુરતના બિલ્ડર રમેશભાઈ ગજેરા અને હરીશભાઈ અર્જનભાઈ ગોંડલિયા દ્વારા સીવ સમરાઠલ સોસાયટીનું આયોજન કરવામાં આવ્યું હતું જે તે સમયે ગ્રાહકોને સોસાયટીનો અંદર ચિત્ર રજુ કરી મકાનો વેચ્યા હતા બાદ રહીશોને પ્લાન પ્રમાણે 24 ફૂટના ના બલે 12 ફૂટ જ મુખ્ય રસ્તા પર મળતા રહીશોએ ઓર્ગેનાઇઝરને રજુઆત કરી હતી પરંતુ ઓર્ગેનાઇઝર દ્વારા કોઈ કામ કામગીરી ન થતા રહીશો કાયદાનો સહારો લીધો હતો અને ગામડી પોલીસ સ્ટેશન ખાતે સોસાયટીના સૌથી વધુ રહીશો પહોંચ્યા હતા મારું નામ લાલુભાઈ આહીર છે માકડા ગામનો રહેવાસી છું લાલુભાઈ શું તકલીફ હતી કે સુરત જવા કરવા માટે રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશન એમાં આવ્યા હતા કે અમારો શિવ સંગ્રહ સોસાયટીનો જે રસ્તો છે એ ગોળો હતો અત્યારે હાલ બાર ફૂટ નો છે અને એમાં બિલ્ડર અને ઉપલા કોઈ જે કોઈ પ્લાન પાસ વાળા અધિકારીઓનું કઈ ભૂલ થયેલી છે અથવા કઈ ભૂલ કરેલી છે જાણી જોઈને એટલે રસ્તો અમારો ટૂંકો છે એ રસ્તો ખોલાવા માટે અમે બધા આવ્યા હતા સોસાયટી ના પ્રમુખો સોસાયટી ના રહીશો બધા સાથે આવેલા હતા અને અમને સાહેબે આશ્વાસન બી આપ્યું છે અને અમને એ પણ કીધું છે કે જેમ વહેલી તકે આનો નિવાડો આવે એના માટે અમે તમારી પૂરી કોશિશ કરશું જનતાની સાથે એવું પોલીસ ચોકીમાંથી અમને જાણ કરવામાં આવી છે અને અમે એમનો આભારી પણ છીએ કે પોલીસ ચોકીમાંથી એટલું મારું નામ વિલાસબેન મુકેશભાઈ હડિયા છે હું માકડા ગામ ના મળે છું અને લીધે અમારે અત્યારે આ બધી રજૂઆત કરવી પડે છે એક અમે ગ્રામ પંચાયત પણ કરી હતી એનું કઈ સોલ્યુશન આવ્યું નહીં એટલે અમારે અત્યારે પોલીસો કે આવવું પડ્યું અને અત્યારે પોલીસે આ વોડો હાથમાં લીધો છે કીધો છે બે દિવસમાં થઈ જશે એટલે અમે રાહ જોઈશું અને આગળ કાર્યવાહી નહિ થાય તો પાછા મારું નામ છે મોહનભાઈ તકલીફ અમારે એવી છે કે શિવ સમર્થન સોસાયટી માં જે રમેશભાઈ વલ્લભભાઈ ગજેરાઈ જે સોસાયટી પાડેલી છે તેમાં અમને ફૂટ નો રસ્તો પેલા બતાવેલો છે અને અત્યારે હાલમાં પંચાયત માંડી ઉપરના અધિકારી જે છે બધા સંડોવાયેલા છે અને કોઈ અત્યારે જવાબ દેતું નથી એટલે અમારી આખી સોસાયટી આમાં ગુનો દાખલ કરવા આવ્યા છે પીઆઈએ રજૂઆત કરી હતી કામરેજ પોલીસે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપતા રહી સોને ન્યાય આશા જાગી હતી સુરેશ રાઠોડ ટીવી ન્યૂઝ કામરેજ